આજના સમયમાં લોકો ચાની જગ્યાએ કોફીનું સેવન વધારે કરી રહ્યા છે અને લોકો કોફીને હેલ્ધી પણ માને છે અને એવું પણ માને છે કે કોફીથી વજન ઘટે અને ખાસ કરીને એનર્જેટિક રહેવા માટે લોકો કોફીનો ઉપયોગ કરી રહ્યા છે. પણ ખરેખર કોફીની અંદર પણ કેફીન આવેલું છે, જે આપણા સ્વાસ્થ્યને નુકસાન કરે છે. કોફી જ્યારે આપણે પીએ છીએ ત્યારે આખો દિવસ આપણને વારંવાર કોફી પીધા કરીએ ત્યાં સુધી ઉર્જા જણાય છે. એવું લાગે કે કામમાં વધારે મન લાગે છે, ધ્યાન કેન્દ્રિત થતું હોય એવો અહેસાસ થાય છે, કોન્સન્ટ્રેશન વધારે રહે છે, આવું લાગે છે. પણ એની સાથે સાથે કોફીથી ઘણા બધા મોટા નુકસાન પણ થઈ રહ્યા છે, કેમ કે કોફીમાં પણ કેફીન આવેલું છે અને ખાસ કરીને સાથે સાથે જે આપણે ખાંડ અને દૂધનો ઉપયોગ કરી રહ્યા છીએ, આ ત્રણે ત્રણ વસ્તુથી ચરબીનું પ્રમાણ વધે છે અને ચરબીનું પ્રમાણ વધવાના કારણે વજન વધે છે. મીઠી વસ્તુ પણ, ગળપણ અને ખાસ કરીને ખાંડ એ પણ એક સફેદ ઝેર છે, આપણે જાણીએ છીએ. અને દૂધમાં જ્યારે ખાંડ ઉમેરવામાં આવે ત્યારે ગળપણ વધવાના કારણે પણ શરીરને નુકસાન થાય છે, સાથે સાથે ચરબીનું પ્રમાણ વધે છે અને ચરબીનું પ્રમાણ વધે એટલે વજન તો વધે જ છે. માનવામાં આવ્યું છે કે કોફીની અંદર ઓછી કેલેરી હોય છે અને કોફી એનર્જેટિક પણ છે અને ખાસ કરીને પાચન પણ સારું કરે છે. આવી બધી અફવાઓથી દૂર રહીએ. વધુ પડતું કોફીનું પ્રમાણ ખાદ્ય પદાર્થોનું પ્રમાણ પણ વધારે છે અને એના કારણે વજનનો વધારો થાય છે. કોફીથી કબજિયાત પણ થાય છે. ઘણી બધી વખત ઝાડા રોકવા માટે પણ કોફીનો ઉપયોગ આપણે લોકોને કરતા જોયા છે અને વધારે પડતી કોફીનું પ્રમાણ જ્યારે વધે ત્યારે મળ ગંઠાવાનો શક્યતા રહે છે અને એના કારણે કબજિયાત પણ થવાની શક્યતા રહે છે. જ્યારે કોફીનું પ્રમાણ વધી જાય છે ત્યારે ઊંઘને પણ તકલીફ, જેમ ચા પીવાથી ઊંઘ ઓછી આવે છે એવી રીતના કોફી પીવાથી પણ ઊંઘ ઓછી આવે છે, કેમ કે એમાં પણ કેફીન સમાયેલું છે અને કેફીન જેવા તત્વના કારણે ઊંઘને ડિસ્ટર્બ થવા માટે કોફી જવાબદાર છે. અને ખાસ કરીને કોફીના કારણે જ મેટાબોલિઝમ આપણું નબળું પડે છે, એટલે ચયાપચયની ક્રિયામાં પણ તકલીફ પડે છે અને પાચન તંત્ર બરાબર ન થવાના કારણે મગજને જે સંકેતો મળવા જોઈએ તે મળતા નથી, એટલા માટે મગજની અંદર સુસ્તી રહે છે, જેના કારણે ઘેન વધારે ચડે છે, ઊંઘ વધારે આવે છે. એટલે માણસના મગજમાં તણાવનું જે સ્તર છે તે વધી રહ્યું છે. જ્ઞાનાત્મક સ્વાસ્થ્ય અને ફોકસ સંબંધી સમસ્યાઓ આવી રહી છે અને કામમાં ધ્યાન લાગતું નથી અને એટલા માટે સમયસર કામ આપણે પૂરું પણ કરી શકતા નથી. સાથે સાથે બ્લડ સુગરમાં પણ વધારો થાય છે અને ઇન્સ્યુલિન સંવેદનશીલતાને ઘટાડે છે. એના કારણે ગ્લુકોઝ લેવલ જ્યારે વધે ત્યારે ચરબીનું પ્રમાણ વધે અને સ્થૂળતા વધે છે, તો એના માટે પણ જવાબદાર કોફી છે. ઘણી બધી વખત આપણને વારંવાર કોફી પીવાના કારણે સ્ટ્રેસ વધી જાય છે, માનસિક તણાવ વધી જાય છે. કોફી ઉત્તેજક છે અને એના કારણે સતર્કતા અને ઉર્જાનું સ્તરના પ્રમાણમાં ચડ ઉતર આવે છે. ચીડિયાપણાની સાથે માણસ ગંભીર તકલીફનો શિકાર બને છે અને એને ગંભીર સમસ્યાઓને દૂર કરવા માટે વારંવાર કોફી તરફ ખેંચાય છે અને એક પ્રકારનું કોફીનું એને વ્યસન પણ બની જતું હોય છે. બીજું કોઈ પણ વસ્તુ ખાવાની એની ઈચ્છા થતી નથી અને એના કારણે હેલ્ધી ફૂડ ઇગ્નોર કરે છે. પોષક તત્વોની કમી વધારે ને વધારે વધતી જાય છે, કેમ કે પાચન પણ બરાબર રહેતું નથી અને ખાસ કરીને વધારે ભૂખ ન લાગવાના કારણે જરૂરી પ્રમાણમાં પોષકયુક્ત ખોરાક પણ આપણે લેતા નથી. કોફીની અંદર જે ટેનિન નામનો પદાર્થ છે તે કેલ્શિયમ અને આયરન સહિત એવા ઘણા બધા પોષક તત્વો છે જેનો અવરોધ કરે છે અને જેના કારણે ઉણપ આવે છે અને એના કારણે ચિંતા જેવી તકલીફો વધે છે અને આવી નાની મોટી ઉણપ વારંવાર આવવાના કારણે માણસ તણાવગ્રસ્ત થાય છે અને ગંભીર સમસ્યાઓનો શિકાર બને છે અને ગંભીર બીમારી ધીમે ધીમે કરીને શરીરમાં ક્યારે આવી જાય ખબર પડતી નથી. તો ખાસ કરીને આપણે જ આપણા શરીરના દુશ્મન છીએ અને આવી વધતી જતી આદતો માણસને ગંભીર રોગ, કેન્સર જેવી બીમારી તરફ લઈ જાય છે, કેન્સર જેવા ગંભીર રોગ તરફ લઈ જાય છે. ઘણી બધી વખત આપણને આ બધી વસ્તુ વગર ચાલે પણ છે, પણ એને છોડવા માટે પ્રયત્ન પણ કરતા નથી અને એના બદલામાં ઘણા બધા એવા ઓપ્શનો હોય છે કે જેનો ઉપયોગ કરી અને આપણે આવી જે શરીરને નુકસાન કરી રહ્યા છે એવા પીણાઓથી આપણે દૂર થઈ શકીએ. જેમ કે વારંવાર કોફી પીવાની આપણને આદત હોય તો એને કંટ્રોલ કરીને ઓછી માત્રામાં કોફી શરીરમાં કેવી રીતના જાય અને એને નિયંત્રણ કેવી રીતના કરી શકાય એના માટે આપણે આપણા મનને મક્કમ કરી શકીએ છીએ. તો જો આપણને કોફી પીવાની હેબિટ છે તો ખાસ કરીને શરીરની અંદર પાણીનું પ્રમાણ એટલું બધું વધારી દઈએ કે કોફીનું તમને કોફીની ક્રેવી ઊભી ન થાય અને તમને વારંવાર કોફી પીવાનું મન ન થાય. કોફીની જગ્યાએ તમે કોઈ પણ પ્રકારનું ગ્રીન ટી છે, તજની ચા છે, આ આદુની ચા છે, આરોગ્યપ્રદ એવી ઘણી બધી ચા આપણને અત્યારે હર્બલ ટી પણ મળી રહી છે. તો એનો ઉપયોગ કરીને આપણે આપણા શરીરમાં ખાંડ, દૂધ અને કેફીનયુક્ત પદાર્થ ન જાય એવો આપણે પ્રયત્ન કરી અને શુદ્ધ સાત્વિક વસ્તુ આપણને જ્યાંથી મળે ત્યાંથી યોગ્ય રીતે ઉપયોગ કરીને આપણા શરીરના ટોક્સિનને બહાર કાઢવાનો પ્રયત્ન કરવો જોઈએ. વ્યસન માટે મક્કમ બનવું ખૂબ જરૂરી છે. નાની નાની કુટેવો અને નાના નાના વ્યસનો આપણને ગંભીર બીમારી તરફ લઈ જાય છે અને એક દિવસ એવો આવે છે કે બહુ મોટી બીમારીના ભોગ આપણે બનીએ છીએ. માત્ર કેફીન ચા અને કોફીમાં નથી, પણ બ્રાઉન ચોકલેટની અંદર પણ છે. આપણે જે ચોકલેટો ખાઈ રહ્યા છીએ, આપણે જે કેડબરીથી માંડીને અલગ અલગ પ્રકારની જે ચોકલેટો ખાઈ રહ્યા છીએ, ડાર્ક ચોકલેટો ખાઈ રહ્યા છીએ, એમાં પણ કેફીનનું પ્રમાણ આવે છે. તો આવી દરેક વસ્તુની શોધ કરવી જોઈએ કે કયા વસ્તુ દ્વારા આપણા બોડીમાં કેફીન જઈ રહ્યું છે, તો એને આપણે બને તેટલું ન જાય એના માટે પ્રયત્ન કરવો જોઈએ. આવું જ્યારે અમારા સેન્ટર ઉપર લોકો આવે છે, અનેક વ્યસનો લઈને આવે છે, અનેક તકલીફો લઈને આવે છે, એટલું બધું બોડીમાં ટોક્સિન વધી ગયું હોય છે કે સ્કિનમાં ઉભરાઈ આવે છે અને સ્કિનની તકલીફો થવા માંડે છે. સ્કિનનું ફાટી જવું, સ્કિન ઉપર રિંકલ્સ આવી જવી, સ્ટ્રેસીસ આવી જવા, ડાર્ક સર્કલો આવવા અને સ્કિનને સોરાયસિસ જેવી તકલીફો આવવી અને ખજવાળ આવવી, દાદર થઈ જવી, ખરજવું થઈ જવું, આ એક જાતનું એવું ટોક્સિન છે જે બોડીમાં વધવાના કારણે શરીરની ચામડીની ઉપર પણ ફૂટે છે, તો એમાંથી પણ બહાર નીકળી શકાય છે. ક્લબની અંદર આવનારા દરેક લોકો આવી નાની નાની તકલીફોમાંથી બહાર નીકળ્યા છે. એમની સ્કીનો પણ સારી થઈ છે, એમની હેલ્થ સારી થઈ છે, શરીરમાંથી બોડી ફેટ પણ ઘટાડી શક્યા છે. ખોટી ચરબી જ્યારે શરીરમાંથી બહાર નીકળી જાય ત્યારે વ્યક્તિ સ્ફૂર્તિમાં પણ આવે છે, એનર્જી પણ એની અંદર આવે છે અને પોતે પોતાના કામ પોતે કરવા માટે એક્ટિવ પણ થાય છે અને પોતાના સ્વાસ્થ્યને સારું કરી શકે છે. અને રડતો રડતો આવેલો માણસ ખુશી ખુશીથી, આનંદથી પોતાની તકલીફોને દૂર કરીને પોતાના સ્વાસ્થ્યને નિરામય કરી શકે છે. પોતાના શરીરમાં ઘટતા પોષક તત્વોને પૂરીને પોતાનું જીવન અને જીવનશૈલીને બદલી રહ્યા છે અને જેના કારણે પોતાના જીવનને ખૂબ આનંદમય બનાવી રહ્યા છે. ધન્યવાદ.